Janta auto Una મિત્રો, ફરીવાર સ્વાગત છે મિત્રો તમારું. 58,000 રૂપિયામાં એક્સેસ અને 75,000 રૂપિયામાં બ્લૂટૂથ વાળી બર્ગમેન મિત્રો. તો બંનેની ફૂલ ડિટેલ્સ વિડીયો મિત્રો અત્યારે બનાવું છું અને તમને સમજાવી પણ દઈશ ટૂંક જ સમયમાં મિત્રો. પરંતુ એક કામ કરવાનું છે મિત્રો, એક ઇન્સ્ટા પેજ ફોલો કરવાનું છે, જોરદાર સપોર્ટ છે મિત્રો તમારો એમાં. અને પ્લસ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો, જેથી કરીને બાઇક્સના અપડેટ મિત્રો તમને મળતા રહે. એનું કારણ છે મિત્રો, રોજ બાઇક આવતા હોય છે અને સસ્તામાં સસ્તા બાઇક હોય છે, તો ફોન રિસીવ નથી કરી શકતા અથવા તમે દૂર હોવ છો તો કઈ રીતના ગાડી બુક કરાવી એના માટે યુટ્યુબ વિડીયો બનાવે છે મિત્રો. ફૂલ ડિટેલ્સ વિડીયો મિત્રો તમને બનાવીએ છીએ, જેથી કરીને તમે ગમે ત્યાંથી બુક કરાવી શકો મિત્રો. તો મિત્રો સુઝુકી એક્સેસ મિત્રો, સુઝુકી વાળાના આજે સ્કૂટર બે છે મિત્રો, બર્ગમેન અને એક્સેસ મિત્રો. મોસ્ટ ડિમાન્ડેડ 125માં કોઈ સ્કૂટર રેન્જ હોય એવું નથી, બધી હોન્ડા બી બનાવે છે, પછી ટીવીએસ બનાવે છે, હીરો બી 125 સીસીમાં બનાવે છે. તો કોઈ મોસ્ટ પોપ્યુલર હોય તો સુઝુકીના એક્સેસ બર્ગમેન છે મિત્રો. તો નવાની કિંમત મિત્રો સુઝુકી એક્સેસના આમાં ડ્રમ છે મિત્રો, ડ્રમ અને સાદા મીટરવાળી, ટૂંકમાં આમાં ડિજિટલ મીટર ન આવે. તો આની કિંમત નવાની જ મિત્રો 1,20,000 આસપાસ, હું અંદાજો કહું છું, પરફેક્ટ કિંમત મિત્રો મને ન ખ્યાલ હોય, કેમ કે શોરૂમ વાઇઝ અલગ અલગ હોય છે. 1,20,000 આસપાસ તો થાય જ છે મિત્રો. તો પ્લસ બીજી વસ્તુ, એક આ અમારું જર્મન શેફર્ડ જે બહુ બોલે છે, એક બાર કસ્ટમર આવ્યા છે, થોડુંક ઓકે કરો, કાંઈ વાંધો, વિડીયો ફટાફટ બનાવી નાખીએ આપણે મિત્રો. 58,500 એટલે અડધી કિંમત પણ નથી થતી મિત્રો. આમ ગણો તો અડધી કિંમતમાં મિત્રો સ્કૂટર 22નું મોડલ મિત્રો, તમે ગુજરાતની પણ ઓલ ઓવર ઇન્ડિયા ફરજો નહીં મળે મિત્રો. અને કોઈક હશે તો રફ કન્ડિશન હોય, પણ એવું નથી મિત્રો. આનું ગાડીનું એન્જિન બહુ સારું છે મિત્રો. તો તમને નજદીકથી બતાવી મિત્રો ગાડી. આ બાજુ હોય ભાઈ મિત્રો, ગાડીનું ટાયર જોઈ શકો છો મિત્રો, 70-75% જેવું ગાડીનું ટાયર છે મિત્રો, બરોબર છે. આ પંખામાં અહીંયા ગોબો હતો, ડેન્ટ ઉપાડ્યો ને એટલે થોડું રફ દેખાતું, એટલે રેડિયમ અમે જ મરાવેલું છે, બરાબર છે. સાઈડ પેનલમાં બે નોર્મલ નોર્મલ ગોબા છે. થોડી વાર આવું હો, 5 મિનિટ ખાલી વિડીયો બનાવી લો ભાઈ. સાઈડ પેનલમાં થોડા ડેન્ટ છે મિત્રો, એ ડેન્ટ અમે કરાવી દઈશું, પણ જો કે નોર્મલ મેકેનિકમાં કોઈ પાસે કરાવશો તો પણ થઈ જશે, પણ ટાઈમ નથી મળ્યો એની હિસાબે કરાવ્યું નથી. તો એ પેનલ બાકી ઓકે છે, આગળનું નોઝ ઓકે છે, કાંઈ એવા બધી સ્ક્રેચેસ નથી. ખાલી ફ્રન્ટમાં મડ જે ટૂંકમાં વાઇઝર આવે, વાઇઝરમાં થોડું થોડું અહીંયા ઘસાયેલું છે મિત્રો, બરાબર. બાકી એલઈડી લાઇટવાળી આ જે ટોપ મોડેલ આવે એ છે, એલઈડી લાઇટવાળું જે લાઇટ ખરાબ નથી થતી મિત્રો, જે ક્યારે તૂટે તો જ પ્રોબ્લેમ આવે, બાકી ઉઠતી નથી લાઇટ અને બહુ સારી આવે છે. પ્લસ જે મેં તમને મીટરની વાત કરી તો મીટર આનું સાદું છે મિત્રો. ને ઘોડી ચડેલી છે, હા ઘોડી મિત્રો, સેન્સરવાળી ગાડી આવે, ઘોડી ચડે તો સ્ટાર્ટ થાય મિત્રો. 65,000 કિલોમીટર હાલેલી છે, એન્જિન સારું છે અને મિત્રો જેન્યુન કિલોમીટર્સ આમાં તમને બતાવું છું મિત્રો, બરોબર. અને એન્જિનનો અવાજ પણ તમે સાંભળી શકો છો. એન્જિનનો અવાજ સ્મૂથ છે મિત્રો, કોઈ જાતનું કામ નથી, બરોબર છે. પાછળનું કાવું જે આને કહેવાય ઇનર કવર, ઇનર કવર પણ ઓકે છે. આમાં ચાર્જર નહીં આવે મિત્રો, કારણ કે ચાર્જર આવે આનાથી પણ ટોપ મોડલ આવે, બીટી વાળું, બ્લૂટૂથ વાળું અને મેગવ્હીલ વાળું, એમાં ચાર્જર આવે છે. આમાં ચાર્જરની ફેસિલિટી નહીં આવે, પણ સોકેટ આવશે, તમે ચાર્જર ગમે ત્યારે નખાવી શકો છો. અહીંયા જે ટૂલનું બોક્સ આવે એ તો આવે જ છે આમાં, બરોબર છે. ઇનર કવર સારું છે. મેટિક કંપનીની આપણે ઓરિજિનલ નાખેલી છે, આમાં નથી મિત્રો. સીટ કવર પણ અમે નખાવેલું છે, એસેસરી ગાડીમાં લાગેલી છે, બરોબર. અને તમે જોઈ શકો છો ગાડી ઓલ is well જ છે, કંઈ આમાં અમે ટચિંગ પણ ક્યાંય મારેલું નથી. જે કંઈ છે આનું ટાયર મિત્રો પાછળનું રફ છે, 40% ગણી શકો મિત્રો. ટાયર નાખવું પડશે થોડા ટાઈમ પછી તમારે, બરોબર છે. અને ટેલ લાઇટ છે એ થોડી ઝાંખી પડી ગઈ છે, અહીંયાથી ક્રેક પડ્યો હશે એટલે પાણી ગળી ગયું છે. ચાલુ જ છે પણ ઝાંખી પડી ગઈ છે એટલે એને હલે છે થોડું, એટલે એ રેક નાખવાની ગણતરી રાખજો, પણ ન નખાવો તો ચાલે એમ છે. ટોપ મોડેલ છે મિત્રો. આમાં ફ્યુલ નાખવા, ફ્યુલનું જે ઢાંકણું છે તે પાછળ જ છે, એટલે ગાડીમાંથી ઊભું નહીં થવું પડે મિત્રો, ડાયરેક્ટ પેટ્રોલ નખાવી શકો. પ્લસ સ્પેસ પણ સારો છે ગાડીનું, બરોબર છે મિત્રો. કિંમત માત્ર 58,500 છે અને પ્લસ 2022નું મોડલ છે. પછી વાત કરીએ મિત્રો બર્ગમેનની, સુઝુકી બર્ગમેન 2022નો 8મા મહિનાનું મોડલ છે અને બ્લૂટૂથવાળું મોડલ છે, પ્લસ સિલેક્ટેડ નંબર છે 3377. તો ને બે ગાડી વ્હાઇટ કલરમાં છે મિત્રો, જેથી જે વ્હાઇટ કલર ઓલવેઝ વેઇટિંગમાં હોય છે, હાજરમાં મળતો નથી. બર્ગમેન એક્સેસમાં ટાઈમ લાગે છે, બાકી બીજી ગાડી તો તમને ઇનકેસ મળી પણ જાય. તો આ ગાડીની વાત કરીશું મિત્રો, ટાયરથી જ શરૂઆત કરશું મિત્રો. આનું ટાયર તમે જોઈ શકો છો 80-85% જેવી કન્ડિશન છે, 100% તો ન કહી શકીએ મિત્રો. ફ્રન્ટનું મડગાર્ડ ઓકે છે, ડિસ્ક બ્રેક વર્કિંગ છે, કોઈ ડિસ્ક બ્રેકમાં પ્રોબ્લેમ નથી, બરોબર છે. આ તમને જે બ્લેક પટ્ટી દેખાય છે મિત્રો એ હમિયા રેડિયમ મરાવેલું છે, એનું કારણ છે સ્ક્રેચીસ હતા ગાડીમાં. અને બર્ગમેન આખી ફાઈબર બોડી આવે છે, એટલે પડે એટલે સ્ક્રેચીસ પડી જ જવાના છે. જે છે હકીકત એક્યુરેટ મિત્રો યુટ્યુબ વિડીયોમાં તમને મળી જશે. એટલે અહીંયા સ્ક્રેચીસ હતા એટલે અમે જ રેડિયમ મારેલું છે, પણ દેખાશે નહીં, સારા પણ લાગે છે બ્લેકમાં, વ્હાઇટમાં બ્લેક, બરોબર છે. અને એક ઇન્ડિકેટર તૂટેલું છે, એ અમે મગાવ્યું હતું પણ હજુ આવ્યું નથી, એટલા માટે પછી રીલ ને વિડીયો બનાવી નાખ્યો મિત્રો. એની જાજી કિંમત નહીં હોય પણ એ લીધા પછી તમારે કરાવવું પડશે. પ્લસ બ્લૂટૂથ મતલબ મિત્રો આની ડિસ્પ્લે મોટી આવશે, બરોબર છે. અને ગાડી 34,000 કિલોમીટર હાલેલી છે. ગોળી આમાં મિત્રો, મીટરમાં ટાઈમ બતાવશે, સ્પીડ ડિજિટલ જે આપણે ડિજિટલ મીટરમાં જેવી રીતના બતાવશે એવી રીતના છે. બ્લૂટૂથ કનેક્ટિવિટી છે. 34,000 જેન્યુન કિલોમીટર ગાડી હાલેલી છે મિત્રો આમાં. પ્લસ બીજી વસ્તુ, એન્જિન એકદમ સાયલેન્ટ છે, તમે જોઈ શકો છો, અવાજ તમને સંભળાતો હશે, બરોબર. બાકી પાછલી પેનલમાં કાંઈ તૂટેલું નથી, એસેસરી લાગેલી છે, મેટી લાગેલી છે. અહીંયાથી જે બર્ગમેનનો મોનોગ્રામનો એન આવે એ નીકળી ગયેલો છે. એ તમારે 200થી 150, 200 રૂપિયાના મોનોગ્રામ બંને સાઈડના આવશે, પરંતુ એ જે છે એ તમને જણાવી દઉં છું, નખાવાના રહેશે. અહીંયા નોર્મલ એવો સ્ક્રેચીસ છે, બતાવી દીધો ભાઈ, નોર્મલ એવો સ્ક્રેચીસ છે મિત્રો. એસેસરી લાગેલી છે, જોઈ શકો છો તમે. બાકી કાંઈ ભાંગતૂટ ગાડીમાં નથી. પાછળનું ટાયર મિત્રો 50% જેવું છે, ઘસાઈ ગયું છે, 3-4 મહિના પછી નખાવવું પડે એવું છે પાછળનું ટાયર. પ્લસ સીટ કવર બંનેમાં અમે નાખેલા છે, સીટ કવર સારું છે ગાડીનું. અને આ બાજુ બી બોડી એકદમ પરફેક્ટ છે, ક્યાંય ભાંગતૂટ નથી બોડીમાં. લેડી ફૂટરેસ્ટ બંને ગાડીમાં લાગેલા છે મિત્રો. લેડી ફૂટરેસ્ટ આવતા નથી કંપનીના, એક્સ્ટ્રા નખાવા પડે છે અને ઓરિજિનલ તો આવતા જ નથી, ડુપ્લિકેટ જ આવે છે. કોઈ કહેતું હોય કે ઓરિજિનલ છે લેડી ફૂટરેસ્ટ તો વસ્તુ ખોટી છે. બીજી બહારની અધર કંપની જ બનાવે છે. કંપની ક્યારેય એસેસરી કે કંપની પોતે નથી બનાવતી, અધર કંપનીના આવે છે, પણ લાગેલા છે આમાં. એના એક્સ્ટ્રો ખર્ચો થાય છે, પણ આમાં કોઈ ચાર્જ નથી દેવાના મિત્રો. બાકી ઓલ is well છે. પછી આમાં તમે જોઈ શકો છો, ટૂલ બોક્સ આગળ આવશે અને ચાર્જર વાળી ગાડી છે. તમે જોઈ શકો છો, જો લાઇટ થાય છે અંદર, એટલે યુએસબી ચાર્જર વાળી બર્ગમેન છે, ટોપ મોડેલ છે, બ્લૂટૂથ વાળું મિત્રો. આની કિંમત 1,30-35 હજાર રૂપિયાની, એનાથી થોડી એટલી હશે અંદાજિત, મેં એક 35 જેવું તો છે જ. પછી શોરૂમમાં જ અલગ અલગ કિંમત હોય છે. આમાં તમારે ખર્ચ કરવાનો છે માત્ર 75,000 રૂપિયામાં મિત્રો. નવા કરતાં અડધી કિંમતમાં ગાડી મળી જશે. બંને બંને ગાડી જોરદાર કન્ડિશનની છે મિત્રો. અને ક્રેડિટ કાર્ડ ઉપર ઓલ ઓવર ગુજરાતમાં લોન પણ કરાવી દઈશ મિત્રો. અને આના સિવાયની ઘણી બધી રેન્જ આપણી પાસે હોય છે, તો હાજર રૂબરૂ આવી જાવ તો વધુ સ્ટોક જોવા મળશે. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટમાં ઉના તાલુકામાં મિત્રો. અને ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ કરાવી દઈશું મિત્રો. બાકી કોઈ લોન ફેસિલિટી ક્રેડિટ કાર્ડ સિવાય અત્યારે અવેલેબલ નથી મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.